રામનવમી નિમિત્તે surat જિલ્લા પોલીસ એલર્ટ મોડ પર છે. રામનવમી ઉત્સવમાં કોઈ પણ અવરોધ ન આવે તે માટે જિલ્લા વહીવટી તંત્રએ તમામ તૈયારીઓ કરી લીધી છે. સુરક્ષા વ્યવસ્થા માટે 350થી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. સુરતના બારડોલીમાં રામનવમી નિમિત્તે surat જિલ્લા પોલીસ એલર્ટ મોડ પર છે. રામનવમી ઉત્સવમાં કોઈ અવરોધ ન આવે તે માટે જિલ્લા વહીવટી તંત્રએ તમામ તૈયારીઓ કરી લીધી છે. બારડોલીમાં રામનવમીની ઉજવણીના ભાગરૂપે જિલ્લા પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે. બારડોલીમાં ભવ્ય શોભાયાત્રા નીકળવાની હોવાથી પોલીસ તંત્રનો એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. શ્રી રામજીની શોભાયાત્રાના માર્ગ પર જિલ્લા પોલીસ વડાએ ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. ફૂટ પેટ્રોલિંગની સાથે સાથે બારડોલી પોલીસ મથકમાં શાંતિ સમિતિના સભ્ય સાથે બેઠક પણ યોજવામાં આવી હતી. 8 પીઆઈ, 14 પીએસઆઈ, એસઆરપીની બટાલિયન સહિત 350થી વધુ પોલીસ જવાનોએ ચાંપતો બંદોબસ્ત ગોઠવ્યો છે. કોઈ અનિચ્છનીય ઘટના ન સર્જાય તે માટે સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે. સજ્જ શોભાયાત્રા માટે ડ્રોન કેમેરા દ્વારા બાજ નજર રાખવામાં આવશે.
આવતીકાલે 6 એપ્રિલે રામનવમીના તહેવાર અંગેની ઉજવણી જિલ્લામાં અનેક જગ્યાએ થવાની છે. બારડોલી ખાતે મોટી શોભાયાત્રા નીકળવાની છે. એ અનુસંધાને પોલીસે તમામ પ્રકારની તૈયારી કરી લીધી છે. રૂટ સેનિટાઇઝેશન હોય, બંદોબસ્તનું ડિપ્લોયમેન્ટ હોય, એસઆરપીનું ડિપ્લોયમેન્ટ હોય, ડ્રોનથી વિડીયોગ્રાફી હોય, એ તમામ પ્રકારની તૈયારી પોલીસે કરી લીધેલી છે. 350થી વધુ પોલીસ અધિકારી કર્મચારીઓ આ બંદોબસ્તમાં જોડાવાના છે. પોલીસે શાંતિથી આ શોભાયાત્રા નીકળે અને લોકો આનંદથી, શ્રદ્ધાના ભાવથી સમગ્ર જિલ્લામાં તહેવારને માણી શકે એને અનુસંધાને અસામાજિક તત્વો જે કોઈ પણ પ્રકારે દખલ કરે એની ઓળખ કરીને એના વિરુદ્ધમાં અટકાયતી પગલાં પણ લેવામાં આવેલા છે. અને તમામ પોલીસ સ્ટેશનોમાં છેલ્લા અઠવાડિયાથી સતત આવનારા તહેવારો બાબતે પોલીસ એક્ટિવ છે, પોલીસ એલર્ટ છે અને દરરોજ એરિયા ડોમિનેશનની અનેક એક્સરસાઇઝ પોલીસ કરી રહેલી છે. આજે સમગ્ર જિલ્લામાં ફૂટ પેટ્રોલિંગ અને રૂટ માર્ચ, રૂટનું નિરીક્ષણ તમામ વિભાગોની સાથે રાખી અને કરવામાં આવી રહેલું છે. છેલ્લા થોડા સમયમાં 100થી વધુ અટકાયતી પગલાઓ, 3 થી વધુ પાસાના ઓર્ડર એક્ઝિક્યુટ કરેલા છે, 6 પાસા કરેલી છે, 6થી વધુ તડીપાર કરવામાં આવેલા છે અને તમામ પ્રકારે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને એ રીતની તમામ તૈયારી surat ગ્રામ્ય જિલ્લા પોલીસે કરી લીધી છે. અને મને વિશ્વાસ છે કે લોકો પણ તમામ જગ્યાએ શાંતિ સમિતિની મિટિંગ પણ થઈ ગયેલી છે, મોહલ્લા સમિતિની મિટિંગ પણ થઈ ગયેલી છે. તમામ ધાર્મિક, સામાજિક તમામ પ્રકારના લોકોને સાથે રાખી અને આ પ્રકારે પોલીસ આગળ વધી રહી છે. આમ સંપૂર્ણ શાંતિથી કોઈ પણ અનિચ્છનીય બનાવ વગર તહેવાર સારી રીતે ઉજવાય એ માટે પોલીસ એલર્ટ છે. હું આપના માધ્યમથી તમામ લોકોને અપીલ કરવા માંગુ છું કે કોઈ પણ પ્રકારની અફવાથી દોરાવવું નહીં અને કોઈ પણ પ્રકારની સોશિયલ મીડિયાની પોસ્ટને ધ્યાન રાખી અને ગેરકાયદેસર મંડળી રચી ભેગા થઈ અને કોઈ પણ પ્રકારનો ઉપદ્રવ મચાવવું નહીં, અન્યથા પોલીસ કડક હાથે કામ લેશે એ નિશ્ચિંત છે, એમાં કોઈ મત નથી. ધન્યવાદ.
Reporter Krishna Soni, Janadesh news, Bardoli.